નમસ્કાર મિત્રો, હું RAJESH DAVE, Odhav ward councillor, Ahmedabad શહેર. આજે આપણે એ યોજના માટે વાત કરી રહ્યા છીએ કે જે દીકરીઓના લગ્ન થતા હોય અને એને સરકાર તરફથી જે સહાય આપવામાં આવે છે, તો એ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું યોજના. આ યોજના ગુજરાત સરકાર સમાજ કલ્યાણ શાખા હેઠળ ચાલતી આ યોજના છે, જેમાં અનુસૂચિત જાતિ, જનજાતિ કન્યાને, કોઈ પણ કન્યાને લાભ મળી શકે છે. તે છોકરીઓના લગ્ન થયા હોય પછી તે આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાને તો આ મંગળસૂત્ર યોજના પણ તરીકે એને ઓળખવામાં આવે છે. મંગળસૂત્ર યોજનામાં અરજદારે સરકાર દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. પહેલાં તેના દસ હજાર રૂપિયા આપતા હતા, હવે બાર હજાર રૂપિયા સહાય આપવામાં આવે છે. મિત્રો, મંગળસૂત્ર યોજના માટે અરજી કરતા પહેલા તમારે થોડા ડોક્યુમેન્ટ્સ જોઈ લેવા પડશે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે. સૌ પ્રથમ તો અરજી કરનાર ઉમેદવાર ગુજરાત રાજ્યનો નિવાસી હોવો જોઈએ, તે જરૂરી છે. આ સિવાય આ સુવિધા અરજદારના પુત્રીના લગ્ન સમયે મેળવી શકાય છે. કુટુંબના બે પુખ્ત વયની કન્યા લગ્ન પ્રસંગ સુધી આયોજન હેઠળ આ લાભ મળવાને પાત્રતા છે. કન્યાની ઉંમર અઢાર વર્ષ હોવી જોઈએ, લગ્ન સમયે અઢાર વર્ષ હોવી જોઈએ અને યુવકની ઉંમર એકવીસ વર્ષ હોવી જોઈએ. ગ્રામીણ વિસ્તારમાં રહેતા પરિવારની વાર્ષિક આવક એક લાખ વીસ હજાર હોવી જોઈએ તથા શહેરમાં રહેતા પરિવારોની આવક એક લાખ પચાસ પચાસ હજાર રૂપિયા હોવી જોઈએ. જો કોઈ કન્યાના પુનઃલગ્ન થયા હોય તો તેને આ લાભ મળશે નહીં. લગ્ન થયાના બે વર્ષની અંદર આ સહાય માટે અરજી કરવાની રહેશે અને સાત ફેરા સમૂહ લગ્ન આયોજિત જિલ્લામાંથી કુંવરબાઈનું મામેરાનું આમને લાભ મળશે. કુંવરબાઈનું મામેરી યોજનાનો લાભ લેવા માટે કયા કયા પુરાવો, ડોક્યુમેન્ટ્સ જોશે તેની હવે હું માહિતી આપું છું. કન્યાનું આધાર કાર્ડ, કન્યાનું ચૂંટણી કાર્ડ, કન્યાના પિતા વાલીનું આધાર કાર્ડ, કન્યાની જાતિનો દાખલો, યુવકની જાતિનો દાખલો, રહેઠાણના પુરાવા, લાયસન્સ, જો ભાડાનું મકાન હોય તો ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશનિંગ કાર્ડ પૈકી એક વસ્તુ હોવી જરૂરી છે. કન્યાના પિતા વાલીની વાર્ષિક આવકનો દાખલો, કન્યાની જન્મ તારીખનો આધાર, એલસી, જન્મ તારીખ, સરકારી ડોક્ટરનું પ્રમાણપત્ર, યુવકની જન્મ તારીખ અથવા આધાર કાર્ડ, જન્મ તારીખનો દાખલો અને જો અભણ કિસ્સામાં દીકરી કે દીકરો અભણ હોય અને એલસી ન હોય તો એમનું ડોક્ટરી સર્ટિફિકેટ લેવું જરૂરી છે તથા બેંકની પાસબુકની પ્રથમ જે પાનું હોય છે એની ઝેરોક્સ લેવાની હોય છે અને એમાં વાલીનું નામ હોય તો તે કન્યાના પિતા વાલીનું ઇકરારનામું, કન્યાના પિતા વાલીનું બાહેધરી પત્રક, જો પિતા હયાત ના હોય તો મરણનો દાખલો મૂકવાનો રહેશે. તો વિષય એવો છે કે ભારતીય જનતા પાર્ટી અને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દીકરીઓને કેમ કરીને ફાયદો થાય, દીકરીઓને સહાયરૂપ થવાનું આ ભારતીય જનતા પાર્ટીનો એક નેમ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.